ખેડ પંથકમાં ભારે વરસાદના કારણે જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ. કેશોદમાં પણ પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે, ત્યારે કેશોદના અખોદડ ગ્રામજનો રોડ પર ઉતરી આવ્યા. ગામથી તાલુકા જવા માટેના રોડ રસ્તાઓ પર પાણી ફરી વળતા રસ્તાઓ બંધ થતા અર્ધનગ્ન હાલતમાં લોકોએ રોષ ઠાલવ્યો. માટીના પાળા તોડી રસ્તાઓ ચોખ્ખા કરો જેવા ગ્રામજનોએ સૂત્રોચ્ચાર સાથે વિરોધ કર્યો હતો. વિરોધ પ્રદર્શન કરતી વખતે ગ્રામજનો સાથે મોટી સંખ્યામાં ખેડૂતો પણ જોડાયા હતા. રસ્તાઓ અને જમીનમાં પાણી ભરાતા રસ્તાઓ ઊંચા કરવા તંત્ર પાસે માંગ કરવામાં આવી. પાણી ઓસર્યા બાદ બાળકો સ્કૂલ જઈ શકતા ન હોય તેવું વાડી વિસ્તારના લોકોએ જણાવ્યું. વારંવાર રજૂઆત છતાં તંત્ર દ્વારા કોઈ કામગીરી કરવામાં ન આવતી હતી, તેથી તાત્કાલિક કામગીરી કરવામાં આવે તેવી ગ્રામજનોએ માંગ કરી.
આશીષ પીઠિયા, ગામ અખોદર. અખોદરને અંદર છેલ્લા પંદર વર્ષથી આને આ પરિસ્થિતિ છે. જ્યારે પૂર આવે ત્યારે પૂરનું પાણી ઓસરી જાય છતાં પણ પંદર પંદર દિવસ સુધી રસ્તાઓ બ્લોક હોય છે. અખોદરને જોડતા ત્રણ રસ્તા છે, અખોદરથી પાડોદર, અખોદરથી પંચાળા અને અખોદરથી બાલાગામ. આ ત્રણેય રસ્તાઓ પૂરનું પાણી ઓસરી જાય છતાં પણ પંદર દિવસ સુધી બંધ રહે છે, કારણ કે કોન્ટ્રાક્ટર અને એન્જિનિયરોની મિલીભગત અને ભ્રષ્ટાચારના લીધે યોગ્ય કોઝવે નથી બનાવવામાં આવ્યા, કોઝવેમાં ક્યાંય નાલા નથી મૂકવામાં આવ્યા, પછી બીજા નંબરમાં કે ગટરનું કંઈ આયોજન નથી કરવામાં આવ્યું અને પાણી નિકાસની કોઈ વ્યવસ્થા કરવામાં નથી આવી, જેથી કરીને આ સમસ્યા સર્જાય છે અને ખેડૂતો અને વિદ્યાર્થીઓ અને ગામના લોકો ખેતરે જવા માટે, સ્કૂલે જવા માટે દર વર્ષે આ જ રીતે પીડાય છે.
અને ખાસ કરીને જે પારા બનાવ્યા છે ખેડૂતો, એને લીધે પાણી ભરાયું છે.
જો તંત્ર યોગ્ય નિરાકરણ કરે તો ખેડૂતોને પારા બનાવવાની જરૂર જ નથી. ખેડૂતોએ પારા તંત્રની બેદરકારીના લીધે બનાવ્યા છે.
ગામ અખોદર, મારું નામ છે પીઠિયા જગદીશ સર્જન. અમારે અખોદરથી બાલાગામ રસ્તો રસ્તો છે, એક વર્ષ થયો છે, ત્રણ કરોડ ને ખર્ચે રોડ થયો છે, પણ રોડની અંદર ભ્રષ્ટાચાર એટલો થયો છે, જ્યાં વહેતા આવા પાણી કડે કડે પાણી ભરાય છે, રોડની ઉપર પારા સડી ગયા છે, ક્યાંયથી ક્યાંય નીકળાતું નથી, કોઈ કોઈ ખેડૂત કોઈ કહેતા નથી. આ દસ દિવસથી જ્યાં પાણી નીતરી ગયા છે, પણ અમારે ગામમાં જવાતું નથી, બાળકોને ભણવા, ગામમાં દૂધ દેવા ગાડી લઈને કે હાલીને ક્યાંય નીકળાતું નથી. કડ હામાં પાણી છે રસ્તાની અંદર, તમે જોઈ લ્યો, કડ હામાં પાણી થાય, ગાડી નીકળતી ને દસ દિવસ થયા છે. ત્રણ કરોડ ને ખર્ચે સરકારી રોડ બનાવ્યો, પણ બધું પાણીમાં ગયું સરકારનું. સરકારી કોઈ પણ અહીંયા તંત્ર નથી. અમારી એક વર્ષ છે, મામલતદારની અંદર અરજી પણ છે આની, મારા એટલો રસ્તો અમારો ખુલ્લો કરો, પણ મામલતદાર આવે જોઈને ઓયા જાય, અહીંયા કોઈ ધ્યાન દીધું નથી. આજ અમે શર્ટ કાઢીને વિરોધ કર્યો કે અમે લુગડા કાઢીને હવે તો ગામમાં જઈને એવી અમારી પરિસ્થિતિ થાય છે, લુગડા પહેરીને જવાય એવી અમારી પરિસ્થિતિ નથી રહી.